નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 20 જુલાઈ 2024 અને વાર છે મિત્રો આજે શનિવાર. તો કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે સાથે ગઈકાલે કપાસ બજાર કેવું રહ્યું હતું તેનું પણ review આજના વિડીયોમાં જ આપી દેવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણા કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં ગઈકાલે નાનો એવો સુધારો જોવા મળ્યો છે અને કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ફરી એકવાર જે આપણો હાઈ હતો 1600નો, જે આ અઠવાડિયા આ મહિના દરમિયાન આપણે પ્રેડિક્ટ કરેલો છે એ ફરીથી સિદ્ધ થતો જોવા મળ્યો છે. સાથે સાથે એવરેજ ભાવની વાત કરીએ તો 1500 ને મિત્રો 40 રૂપિયાથી લઈને 1590 સુધી ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત ઘણા બધા સેન્ટરોમાં વાત કરીએ તો કપાસના ભાવ થોડા ઘટ્યા પણ છે, જેમાં સૌથી નીચા ભાવની વાત કરીએ તો અમરેલીની અંદર 855થી લઈને 1285 રૂપિયાનો સૌથી નીચો ભાવ જોવા મળ્યો છે. હવે મિત્રો આપણે વાત કરીએ બંને વાયદા બજાર કઈ રીતના ચાલી રહ્યા છે તેમની, તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીશું. એમસીએક્સ વાયદામાં વાત કરીએ તો કરંટ પ્રાઇસ મિત્રો અત્યારે 56,540 રૂપિયા ચાલી રહી છે. જ્યારે ઓપન થયો હતો ત્યારે 56,510એ થયો હતો. ત્યારબાદ તેના હાઈની વાત કરીએ તો 660નો હાઈ હતો અને લોની વાત કરીએ તો 56,410નો લો જોવા મળ્યો હતો. એટલે વાત કરીએ ઓવરઓલ તો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ ન્યુયોર્ક વાયદાની તો 70.77 ડોલરે ચાલી રહ્યો છે. ગઈકાલે 72 ડોલરની પ્રાઇસ સાથે ઓપન થયો હતો, પરંતુ એન્ડ ઓફ the day ફરી એકવાર એમસીએક્સની જે અસર છે એ અને ન્યુયોર્કમાં કોઈ તેજી ન હોવાના કારણે, વિદેશી રૂમમાં કોઈ તેજી ન હોવાના કારણે ન્યુયોર્ક વાયદો પણ ફરી પાછો ફર્યો છે અને હાલ 70.77 એટલે કે સમથિંગ 71 ડોલર સુધી બોલાતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે કપાસના એવરેજ ભાવની વાત કરી દઈએ પહેલાં આપણી WhatsApp અને telegram ચેનલ છે જેમની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમે ફોલો ન કરી હોય તો ફોલો કરી દેજો, ત્યાં તમને ટૂંક જ સમયમાં સારી સારી માહિતી પ્રકાશિત કરવામાં આવવામાં આવી રહી છે. હવે મિત્રો વાત કરીએ કપાસના એવરેજ ભાવની તો 6781 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો 4005 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો કપાસની ગુજરાતમાં આવકોની વાત કરીએ તો 8થી 9 હજાર બેલ વચ્ચે આવક જોવા મળી હતી અને ઓલ ઓવર ભારતમાં 26થી 28 હજાર બેલ વચ્ચે આવકો જોવા મળી છે. તો મિત્રો આ તો આજનું સમગ્ર દિવસનું પ્રિવ્યૂ અને review. વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત આપણે આજની આગાહી વરસાદ કેવો પડી શકે છે તેનો વીડિયો અપલોડ કરી દીધો છે, જે અહીં તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે. હવે મળીશું આવા જ એક બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ.